જો આ ભાજપનો વિકાસ. પાલ વિસ્તાર છે, ધરમપુર ગામ, કાના તળાવ, ધરમપુર. આ મકાનમાં રેસિડન્ટ છે. જો આ પરિસ્થિતિ છે ગામડાઓની. આ મકાનમાં માણસો રહી રહ્યા છે. પાછળથી સાવ તૂટી ગયું છે. સરદાર આવાસ યોજનાની અહીંયા કોઈ અમલમાં આવતું નથી. જોઈ શકો છો, રેસિડન્ટ છે, પાછું આગળ રહી છે, રહી રહ્યા છે. આ મકાનમાં માણસો રહી રહ્યા છે. જો આ પરિસ્થિતિ છે ભાલ વિસ્તારની. વિકાસ જુઓ મોદી સાહેબનો.